સુરતના હેમિલનું ukraine ના ડ્રોન હુમલામાં રશિયામાં મોત થયું હોય, જેના મૃતદેહને લેવા પિતા અને કાકા russia જવા માટે તૈયાર હોવાનું સામે આવ્યું છે. russia અને ukraine વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે ત્યારે સુરતના હેમિલનું ukraine ના ડ્રોન હુમલામાં રશિયામાં મોત થયું હતું. સૌરાષ્ટ્રવાસી પટેલ પરિવારનો જુવાન જોધ પુત્ર હેમિલ માંગુકિયા મોતને ભેટ્યો હતો. હેમિલ રશિયન આર્મીમાં સિક્યુરિટી હેલ્પર તરીકે કામ કરતો. હેમિલના મૃતદેહને surat લાવવા પિતા અને કાકા મૂંઝવણમાં હતા. બંને હેમિલનો મૃતદેહ લેવા russia જવા માટે જાતે જ તૈયાર થયા છે. વિઝા પણ મૂકી દીધા છે. હેમિલનો મૃતદેહ પરત લાવવા પરિવારે તંત્રોનો સંપર્ક કર્યો છે, તો રશિયન સરકાર અને આર્મી તરફથી ઇન્ડિયન એમ્બેસીએ હેમિલના પરિવારનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ એમ્બેસીએ જણાવ્યું હતું કે મૃતદેહ surat હેમિલના પરિવાર સુધી પહોંચાડવામાં આવશે. જોકે હજુ કોઈ ફાઇનલ ડેટ આપવામાં આવી નથી.
તમારું નામ?
મારું નામ સુરેશ માંગુકિયા.
સુરેશભાઈ, આજે યુવકનું મોત થયું હતું યુદ્ધ દરમિયાન. કઈ રીતે આજે યુવકની તમને ખબર પડી કે આ રીતની ઘટના બની છે અને હવે મૃતદેહ તમારા વતન એટલે કે surat લાવવા માટેની કઈ પ્રકારની તજવીજ છે?
અમને ત્યાંથી જે હેમિલની જોડે છોકરાઓ કામ કરતા હતા એની એને ત્યાંથી ફોન આવ્યો અમારે. સમીર કરીને છોકરાનું નામ છે, એ છોકરો એની જોડે જ કામ કરતો હતો અને એ છોકરાએ અમને મેસેજ આપ્યા કે હેમિલ જોડે આ રીતે ડ્રોન હુમલો થયો છે, એમાં એ એટેકમાં એ હેમિલ આવી ગયો છે.
પછી તમે કઈ રીતે આજે સરકાર સાથે વાટાઘાટો શરૂ કરી?
અમે સતત ચારથી પાંચ દિવસ સુધી એમ્બેસી જોડે કોન્ટેક્ટમાં હતા. એમ્બેસીમાંથી કોઈ જવાબ નહોતો આવતો, પણ કાલની તારીખમાં અમને મેસેજ મળ્યો છે કે તમારી બોડી બોડીની જાણકારી અમને આર્મી તરફથી મળી છે અને બોડી તમારી ત્રણથી ચાર દિવસમાં અમે તમારી સુધી પહોંચતી કરી દઈશું.
કઈ રીતે બોડી અહીંયા સુધી પહોંચશે?
હવે એ પેલી એમ્બેસીવાળાએ અમને એવું કીધું છે કે અમને ઇન્ડિયા સુધી અમે બોડી ત્યાં પહોંચતી કરી દેવું.
પહેલાં જ્યારે તમને સમાચાર મળ્યા કે આ ઘટના બની છે અને ત્યારે કદાચ એવું હતું કે બોડી આવી મુશ્કેલ છે, તો ત્યારે તમે કઈ રીતે અને કયા લોકો, કયા નેતાઓને વાતચીત કરી હતી પ્રાથમિક?
ત્યારે શરૂઆતમાં તો અમને એમ જ હતું કે અમારે ખુદને russia જવું પડશે અને અમે વિઝા પણ મેકી દીધા હતા અને અમે જવાના હતા ત્રણ જણા અહીંથી. પણ કાલની તારીખમાં અમને એવા સમાચાર એમ્બેસીમાંથી મળ્યા છે કે તમારી બોડી તમારા સુધી અમે પહોંચતી કરી દેવું.
Bureau report, S nine news, Surat.